ગઈકાલે નવલી navratri નો પ્રારંભ થયો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વૃંદાવન garba ground માં વિદ્યાનગર રોડ યુવક મંડળ દ્વારા ભવ્ય navratri નું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ માટે અનેકવિધ સુવિધાથી સજ્જ આ ground માં આજે navratri ની પ્રથમ રાત્રે માતાજીની આરતી બાદ garba ની રમઝટ જામી હતી. આ દરમિયાન garba ground માં ખેલૈયાઓ માટે બનાવાયેલા ફોટો બૂથ ડોમમાં એકાએક આગ લાગી હતી. મંડપના કાપડને પગલે આ આગ જોત જોતામાં વધુ પ્રસરવા લાગી હતી, જેથી ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આ દરમિયાન આયોજકો, વોલન્ટિયરો તેમજ ત્યાં હાજર લોકોએ પાણી છાંટી આ આગ બુઝાવવાના કામે લાગી ગયા હતા. બીજી બાજુ ઘટનાની જાણ થતાં આણંદ firebrigade ની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ ફોટો બૂથ બળીને ખાખ થવાથી ભારે નુકસાન પહોંચ્યું છે.